જય માતાજી મિત્રો, આજના નવા જ વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને ખરેખર ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, આપણે જ્યાંથી ગાયની શરૂઆત કરી હતી બે હજાર સોળથી આપણે ગાયની શરૂઆત કરેલી છે અને બે હજાર સોળથી આપણે તમામ ગાયો ક્યારે આપણે ઘરનો ઉછેર મોટો કરી અને ઘરની ગાય બનાવીને આપણે ક્યારે હજી સુધી ખરેખર આપણે તૈયાર કરીને આપણે ઘેર વિવડાવી નથી. પણ આ બધી જે ગાયો તમને પાછળ દેખાય છે ને, એ આપણે બધી શરૂઆતથી જ વેચાતી લાવેલી છે. અને પાછળ ભેંસ દેખાતી છે એ પણ વેચાતી લાવેલી છે. અને આ બધી ગાયો કેટલામાં આપણે શરૂઆત કરી હતી લાવવાની અને અત્યારે કેટલો ભાવ છે પશુની અંદર, તો તમને પૂરેપૂરી માહિતી આપી દઉં કે ભાઈ આપણે ક્યાંથી શરૂઆત કરી હતી અને ક્યાં ક્યાંથી ગાયો લાવેલી છે અને કેટલા સુધીમાં આપણે શરૂઆત કરી હતી. તો પશુપાલક મિત્રો, આપણે ખરેખર વાત કરીએ, હાલ આપણે વાછરડા ત્રણ તૈયાર કરી દીધેલા છે, ત્રણથી ચાર જેવા છે એ બાજુમાં પેલી બાજુ આપણે ખેતરની અંદર બાંધેલા છે ને હાલ જો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો આપણે શરૂઆત કરી હતી બે હજાર સોળની અંદર આવડી આ ગાય લીધેલી છે. પછી એની પછી એની તમને દેખાડું તો આ જે કારી ગાય છે આ લીધેલી છે બે હજાર સોળની અંદર. ખેડૂત મિત્રો, આપણે ખરેખર વાત કરો તો કે આવડી આ ગાય આ લીધી હતી આપણે બે હજાર સોળની અંદર, તો ખાલી બત્રીસ હજારની અંદર જ આપણે ગાય લીધેલી હતી. અને બીજા નંબરની અંદર આવડી આ ગાય લીધી હતી. તો આ ગાયની વાત કરો તો ખરેખર આ ગાય લગભગ છત્રીસ હજારની અંદર લીધી હતી એની પાછળથી. અને ત્રીજા વર્ષ ત્રીજા વર્ષ પછી આપણે આવડી આ ગાય લીધી હતી. આ ગાય લીધી હતી તેતાળીસ હજારની અંદર. અને પછી લીધેલી છે આવડી આ આ લીધી હતી પાંત્રીસ હજારની અંદર. આ વચ્ચે જે શિંગડાવાળું છે ને, શિંગડાવાળું લીધું હતું એની પછી હમણાં જ લીધેલી છે એ ઓગણચાળીસ હજારની અંદર. અને જે ઓલી બાજુ ઊભી છે ને એ લીધેલી છે ઓગણસાઠ હજારની અંદર. તો અત્યારે ભાવ પણ બહુ ટાઈટ છે અને ખરેખર આપણે જે ઘરના વાસરડા તૈયાર કરે તો બહુ પણ આપણને સસ્તા પડતા હોય છે. અને અત્યારે બહુ પણ તમે દસ લીટરવાળી ગાય લેવા જાઓ ને તો અત્યારે લગભગ તમને કિંમત જ એમ કહે ભાઈ આના એક લાખ ને એંસી હજાર ને નેવું હજાર ને પંચ્યાસી હજાર ને દસ લીટર દૂધ હોય નહીં તોય છતાંય એટલા બધા ટાઈટ ભાવ છે. એટલે તમે ઘેર જો ઉછેરી અને તમે તમારું ઘરનું વાસરડું તૈયાર કરશો ને તો અઢી વર્ષની અંદર તૈયાર થઈ ગયા છે. આમ તો સારી સેવા હોય તો બે વર્ષની અંદર શંકર જર્સીનું ગાવડું તૈયાર થઈ જતું હોય છે અને એમાં સેવા હોવી જોઈએ, દૂધ હોવું પાવું જોઈએ અને ફૂલ સેવા હોય તો તૈયાર થઈ જાય. તો આપણે ખરેખર પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો વાત કરીએ તો આપણે ક્યાં ક્યાંથી ખરીદીને લીધેલી છે. પેલી પણ ભેંસ છે એ આપણે બહારથી લાવેલી છે, આપણે ઘેરની છે નહીં. આ એનું પાડુડું છે અને આની પાડી છે એ ઓલી બાજુ આપણે સરવા બાંધેલી છે. અને વાત કરો તો આ ગામની અંદરથી લીધેલી છે, ઓલી ડેડુડી લીધેલી છે, પેલી બે જ બાજુની છે અને આ લીધેલી છે દાંતીવાડાથી. પાછી આ લીધેલી છે કંબોઈ બાજુથી, પેલી લીધેલી છે છેલી છે એ આમ આપણે થરાદ બાજુથી લીધેલી છે અને આવડી આ છે એ લીધેલી છે દાંતીવાડા શીકરિયા બાજુથી. તો એની પછીની બે ત્રણ આપણે ગાયો પણ લાવી અને વેચી મારેલી છે. અને આની અંદર તમે થોડું થોડું આગા પાછું કરતા રહો તો મજા આવે. અને ખરેખર પશુપાલનની અંદર બહુ ધ્યાન દેવાની હોય છે કે પશુ રાખીને આપણે કમાઈ લેવું એવું કાંઈ આની અંદર છે નહીં, પણ આની અંદર પૂરી ટ્રીટમેન્ટ હોવી જોઈએ. પશુ ટાઈમથી ટાઈમ થેરી જતું હોય બીજદાનની અંદર અને પશુ ઉપર તમારી નજર હોય તો જ તમે ખરેખર પશુ રાખી અને થોડુંક કામી શક્યો. ન કે આની અંદર એ ભાઈ જો તમારું પૂરતું ધ્યાન ન હોય તો આમાં કાંઈ એટલું બધું કાઢી લેવાનું છે નહીં. અને મહેનત કરશો તો પણ આની અંદર સફળતા પણ સારી છે. બે હજાર બે હજાર સોળથી આપણે શરૂઆત કરેલી છે અને તમામ પશુ આપણે બધાએ બહારથી વેચાતા લાવેલા છે, કોઈ પણ ઘરના છે નહીં. આપણે દર વખતે નફો મળતો હોય છે ત્યારે એક આધી ગાય આપણે લઈ લેતા હોય છે. અને નફાની વાત કરો તો આપણે સારો પણ એક વર્ષનો નફો પણ આવતો હોય છે, દોઢથી પોણા બે લાખ રૂપિયા, એવું કાંઈ છે નહીં. અને આની અંદર કાળજી હોય તો જ પશુપાલનનો ધંધો થઈ શકે છે અને પશુપાલન જેવી તો સમય મજાય પણ નથી. તો આજનો વિડીયો આપણે હેન્ડ કરીશું. અને ખરેખર પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, અમારી ચેનલ ઉપર તમે નવે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી.